લખપત તાલુકાના લાખાપર ખાતે બાબા રામદેવપીરના મેળામાં માનવ મહેરામણ ઉમટ્યો. બે દિવસીય મેળાના પ્રથમ દિવસે અલગ અલગ સમાજ દ્વારા ભજન, સંતવાણી અને આરાધીવાણીના કાર્યક્રમ સાથે બીજા દિવસે સવારે વાજતે ગાજતે નેજો ચડાવવામાં આવ્યા, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનોએ દર્શનનો લાભ લીધો હતો. આ મેળામાં કચ્છ તેમજ કચ્છ બહાર વસતા કચ્છીઓ, નાસિક, પૂના, વાપી, વલસાડના પરિવારોએ ઉપસ્થિત રહીને પૂજા અર્ચના કરી હતી. Story report by Mahesh Thakkar, Lakhpat.
આ હકલ જેની સમાધિ લીધી અને અમારા દીકરીઓને કહેતી ને તમે યાદ કરો, આજ તમારી વચ્ચે ઉપસ્થિત હોય. આજ રામદેવજી મહારાજ 565 વર્ષ થયા હોય ને, હું તો કહું કે ના ના બાપ હામો બેઠો હોય, જે યાદ કરીએ ને ત્યારે સામે બેઠા હોય એવા મારા રામદેવજી મહારાજના પટાંગણામાં જ્યારે આજે આપણે સંતવાણીનો દોર ચલાવી રહ્યા છીએ ને અમારા અલખના આરાધક કહીશ કે કલાકાર નથી પણ અલખના આરાધક આ ગોરાણી પરિવાર પાટીદાર સમાજમાં એનો જન્મ થયો અને મા સરસ્વતી એના આખું કુટુંબ ભજન કરે. હવે હમણાં પરણભાઈ કર્યો, હવે એની વહુ એને ઘરેથી દીકરી, આખો પરિવાર. તમે વિચાર કરો કે આવો મા સરસ્વતીનો કૃપા હોય અને આપણી વચ્ચે જ્યારે ઉપસ્થિત હોય ત્યારે બાપ અમને આ મહિના ભાદરવા સુદ દસમ આવે ને અમે વાત જોઈ કે અમારા ચંદ્રકાંતભાઈ ક્યાં આવે, અમારા ગોયલાવાળા કરશનભાઈ ક્યાં આવે, એની વાતની અમે અમને પીપર ગામવાળા અને પછી પૂનાવાળા ભાઈઓ અમારી વચ્ચે આવે ને તેથી અમારું હૈયું, અમારી બેટરી ચાર્જ થઈ ગયા. ભાઈ 12 મહિનામાં અમે એ તરફથી જીવી શકીએ કે આજ ભાદરવા સુદ દસમના અમારી વચમાં આવ્યા હોય. મને કહ્યું ચંદ્રકાંતભાઈ કે સન્માન ન કરજા, તો શું કરીએ, સન્માન ન કર્યું. અમારા સન્માન માટે તો અમે યાર સામે વાત જોઈ પડ્યા કે તમારું સન્માન અમે કરીએ ને.
જય રામદેવજી. ભાદરવા સુદ દસમ અને અગિયારસ લાખાપર ખાતે હર હંમેશની જેમ પરંપરાગત રીતે અહીં ભવ્ય લોકમેળો, એક ધાર્મિક મેળાનું આયોજન થતું હોય છે. એમાં ગત રાત્રે ભવ્ય સંતવાણી અને આરાધીવાણી અહીં અલગ અલગ સમાજો દ્વારા પોતાની મંડળીઓથી અહીં ભવ્યથી ભવ્ય સંતવાણી, આરાધીવાણી, કીર્તન, ભજનનું આયોજન થતું હોય છે, જે રાત્રે પૂર્ણ થયું. અત્યારે સવારના નેજા ઉત્સવ, રામદેવજી મહારાજને નેજા ચડાવવામાં આવતા હોય છે અને ત્યારબાદ ભોજન, એક અલગ અલગ ભંડારાઓ થતા હોય છે. અને અહીં આ મેળામાં ભારતભરમાંથી કહી શકાય, કારણ કે મુંબઈ, પૂના, નાસિક, અલગ અલગ પીપલ ગાંવ બધી જગ્યાઓથી મુખ્યત્વે લોહાણા સમાજના લોકો અને બધી સમાજના લોકો જે ખરેખર અહીં લખપત રહેતા હોય તેઓ અહીં પધારે છે મેળામાં અને એક ધાર્મિક માહોલમાં ભવ્ય મેળાનું આયોજન આજે થયું છે.